મેં પહેલા જ કહ્યું હતું કે ભાજપ છે એ ખરેખર પાર્ટી નથી, કોર્પોરેટ કંપની છે. અને ઈ રાષ્ટ્રવાદનો, હિન્દુત્વનો, આ બધા સર્ટિફિકેટો વેચવાનો પણ ઠેકો જાણે પોતે લઈ લીધો છે. આજે વિચાર કરો, આપણા શંકરાચાર્ય, હિન્દુ પરંપરામાં શંકરાચાર્યથી ઉપર કોઈ હોતું નથી. હિન્દુ મઠના શંકરાચાર્યો સર્વે સર્વા હોય છે. ત્યારે જ્યોતિષ મઠના શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી ઉપર જે રીતે ભાજપે અત્યાચાર કર્યો છે, એમને પાલખીઓ રોકીને એમને સ્નાન કરતા, મૌની અમાવસ્યાના સ્નાન કરતા રોક્યા છે. એટલું જ નહીં, શિષ્યોને ચોટીઓ પકડી પકડીને ઘસડીને જે રીતે અત્યાચાર કર્યો છે, મને લાગે છે કે આનાથી આપણા તમામ હિન્દુઓની લાગણીને ઠેસ પહોંચી છે. આજે ભાજપ શંકરાચાર્ય પાસે પ્રમાણપત્ર માંગે છે શંકરાચાર્ય હોવાનું. હદ થઈ ગઈ. આટલી હદે તમે નિષ્ઠુર. રાવણ પણ આ જ રીતે આવ્યો હતો, જે સાધુઓના વેશમાં આવ્યો હતો ને પછી ખબર પડી કે આ રાવણ છે. એમ ભાજપ પણ ગાય માતા, હિન્દુત્વ, રાષ્ટ્રવાદના નામે આવી છે અને કોર્પોરેટ કંપની બનીને રહી ગઈ છે. અને એટલા માટે શંકરાચાર્યો પાસે આપણા હિન્દુના આસ્થાના જે મઠ છે એમના પીઠાધીશો પાસે પ્રમાણપત્ર માગે છે. તમે કોણ છો? તમે પ્રમાણપત્ર આપો તમારા રાષ્ટ્રવાદનું, અને તમે અમારા આપણા હિન્દુ ધર્મના શંકરાચાર્યો પાસે, પીઠાધીશો પાસે માંગશો તમે પ્રમાણપત્રો કે અસલી પ્રમાણપત્રો આપો? હદ થઈ ગઈ. ખરેખર ભારતને કોઈ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જેમ ભાજપે બરડો લઈ લીધો છે અને એટલી હદે અત્યાચાર કરે છે. આજે આમ આદમી પાર્ટીએ, અમારા યુનિટે શંકરાચાર્યજીના સમર્થનમાં હિન્દુઓ ઉપર થતા અત્યાચારના વિરોધમાં અને હિન્દુઓની જે લાગણીને ઠેસ પહોંચી છે એના પગલે શંકરાચાર્યજીના સમર્થનમાં આજે અમે વિરોધ પણ કર્યો છે ભાજપનો અને આ પાર્ટીઓનો, અને જે લોકોએ શંકરાચાર્યની વિરુદ્ધ ષડયંત્ર રચ્યું છે એમનો આજે વિરોધ કર્યો છે. શંકરાચાર્યના સમર્થનમાં કાર્યક્રમો પણ આપ્યા છે. અને હું તમામ આરએસએસ, બજરંગ દળ, વીએચપીના પણ આગેવાનોને, વડાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે આપણા શંકરાચાર્ય ઉપર જે રીતે ભાજપ અત્યાચાર કરી રહ્યું છે, તમારે પણ આપણે એકજૂટ થઈ અને આ શંકરાચાર્યજીના સમર્થનમાં અવાજ ઉઠાવવો જોઈએ. આજે શંકરાચાર્ય જો એક છે, કાલે બીજા આવશે, પછી ત્રીજા આવશે, અને પછી આપણે સૌને પણ હિન્દુઓનું પ્રમાણપત્ર આપવું પડશે ભાજપને. એટલે મહેરબાની કરીને આપણે સૌ આમાં અવાજ ઉઠાવીએ. આ માત્ર શંકરાચાર્યજી ઉપર નથી, આપણી હિન્દુઓની આસ્થાના ઉપર પણ ઠેસ છે ને ભાવિ પેઢી ઉપર પણ ઠેસ છે. એટલે આ બહુ જ મોટું અત્યાચાર થઈ રહ્યો છે આપણા હિન્દુઓ ઉપર. તો હાથ જોડીને તમામને પણ વિનંતી કરું છું, તમામ સામાજિક સંગઠનોને, સાધુ સંતોને, કલાકારોને, બધાને, સનાતન ધર્મ માનનારાઓને બધાને વિનંતી કરું છું કે અવિમુક્તેશ્વરાનંદ ઉપર જે રીતે અત્યાચાર થયા છે અને એમની પાસે જે શંકરાચાર્યજીનો પ્રમાણપત્ર અસલી છે કે નહીં નકલી, એ પ્રમાણપત્ર માંગવામાં ભાજપ ભાજપે નોટિસ પાઠવીને માંગી રહ્યું છે, એના વિરોધમાં અને શંકરાચાર્યના સમર્થનમાં આપણે સૌ અવાજ ઉઠાવીએ. જય શ્રી રામ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.